જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું શિવ બાવની જેમાં ભગવાન શિવની બાવનવાર સ્તુતિ કરવામાં આવી છે આથી આ પાઠને શિવ બાવની કહેવાય છે આ પાઠ નિત્ય કરવાથી ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ આપણી હર હંમેશા રહે છે જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે જરૂર કરવી સોમવાર એ ભગવાન મહાદેવનો અતિ પ્રિય વાર છે આથી આ દિવસે શિવ બાવની કરવાથી તેનું અધિક ફળ પ્રાપ્ત થાય છે આપણા હિન્દુ ધર્મમાં નિત્ય પ્રભુનું નામ સ્મરણ કરવું જ જોઈએ પ્રગટાવો પ્રભુ પ્રાર્થના કરવી પ્રભુની સ્તુતિ કરવી આદિ કરવાથી પ્રભુની અલૌકિક શક્તિ આપણી સાથે રહે છે આ વિશાળ બ્રહ્માંડનો રચયિતા કોઈક તો ઈશ્વર હાજરા હજૂર છે જ જે આપની દરેક ક્ષણે રક્ષા કરે છે જેને દિવસમાં એકવાર યાદ કરવા જ જોઈએ હું તો એમ માનું છું કે નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક કરેલું કોઈ પણ કાર્ય કે પૂજા એ યજ્ઞ સમાન હોય છે ભગવાન શિવને સ્તુતિ પ્રશંસા અતિ પ્રિય છે આમ તો ભગવાન શંકરે શિવ પુરાણમાં કહ્યું છે કે જે વ્યક્તિ મનથી મૌન રહે છે તે મને પ્રિય છે મથુર બોલે છે તે અતિ પ્રિય છે અને વધારેમાં વધારે એ માણસ પ્રિય છે જે મધુર પણ બોલે સાથે સત્ય પણ બોલે એ શિવજીને અતિ પ્રિય છે તો વાણી હંમેશા મધુર રાખવી સત્ય બોલવું તો આ મધુર વાણીથી આજે આપણે પૂરી શ્રદ્ધાથી શિવ બાવનીના પાઠ કરીશું સાંભળશું તો શિવ બાવની શરૂ કરીએ શિવ મહિમાનો ના આવે પાર અબુધ જનની થાય હાર સુર બ્રહ્મ પણ કાયમ ગાય છતાંય વાણી અટકી જાય

પાપી જન કોઈ શંકા કરે લક્ષમ ફરે તારી શક્તિ અકલ સૌની અટકી જાય તારી કાયા અદ્ભુત નાથ કોણ કેર તારો સંગાત ભસ્મ શરીરે પારાવાર અદભુત છે તારો શણગાર ફણી ફરતા ચારે કોર વંચર કરતા શ્યોર બકોર નંદી ઉપર વહેતી ગંગાધર ત્રીજું લોચન શોભે ભાલ સરિતા સાગર માહિતી સમાય જગત તારામાં લીન થાય અસ્થિર જગ આતો કહેવાય તેમાં રહેતા સ્થિર સદાય વાત વધી સમજણની બહાર હૈયા કેરી થાઈ હાર ગગન માહે બ્રહ્મા જાય વિષ્ણુ પાતાળે સંતાય છતાન ન નીકળે શક્તિ માપ એવી તારી અદ્ભુત છાપ ત્રિભુવનને પળમાં નતનાર તેન આવે તારે દ્વાર રાવણ સ્તુતિ ખૂબ કરે મસ્તક છેદી ચરણ ધરે આપ કૃપાથી મળ્યું બળ કૈલાસે અજમાવી કળ અંગૂઠો દાબ્યો તત્કાળ રાવણે પાડ્યો ચિત્કાર શરણે આવ્યો બાણા સુર બળ દીધું તેને ભરપૂર સાગર મથતા સુર અસુર વિશ્વ ભાગ્યા દૂર આપે કીધું તાંડવ નૃત્ય પૃથ્વી તારો રથ કહેવાય સૂર્ય શશી કે સહાય હરિ તમારું પૂજન કરે સહસ્ત્રમળ ને શિષ પર ધરે ચઢાવતા ખૂટ્યું છે એક નયન કમળથી રાખી ટેક દીધું દર્શન ભાવ ધરી સ્નેહ થી સ્વીકારે અર્પે ભાવ તેના સાક્ષી આપજ નાથ શરણાગત થઈ આવ્યો પાસ સ્મશાન માહે કીધો વાસ ભૂત પ્રેત નીચે ચોપાસ સૂર્ય ને પવન શશી આપ રહ્યા છો વ્યાપક વશી ગગન ધાર વારી કહાવો વિશ્વ સકળના ભૂપ ઓમકાર નિર્ગુણ છો આપ સુર મુનિવાર જપતા જાપ ચાર ખૂણા ચાર દિશા ભોળો થાય સંકટ સમયે કરતો સહાય શરણાગતના સુધરે હા સંપત્તિ આપી કરતા ન્યાલ ધરતી સારી કાગજ થાય સમુદ્ર શાહી થઈ રેલાય લેખન થયા બધીવન રાય તો પણ શારદ અટકી જાય પાર કહો શી રીતે પમાય રામ ભક્ત થઈ ગુણલા ગાય પાઠ કરે તે પુનિત થાય જન્મ મરણનું ચક્ર જાય પાઠ કરે છે પ્રેમથી સદાય પ્રાતઃ કાળ રામ ભક્ત તેનો જગે થાઈ ન વાકો વાળ હર હર મહાદેવની જય બોલો શ્રી ઉમાપતિની જય તો આપણે સાંભળ્યું શિવ બાવની જે મહાદેવને અતિ પ્રિય છે ભગવાન મહાદેવ જો પ્રસન્ન થઈ જાય તો ભુક્તિ અને મુક્તિ પ્રદાન કરે છે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર માત્ર એક લોટો જળ સમર્પિત કરવા માત્રથી પોતાના ભક્તો ઉપર કૃપાનો સાગર વરસાવે છે તો આ શિવ બાવની એટલે કે ભગવાન શિવની બાવન વખત સ્તુતિ કરવી જે કરવાથી ભગવાન મહાદેવ અતિ પ્રસન્ન થઈ મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે જો નિત્ય આ સ્તુતિ ન થઈ શકે તો ભગવાન મહાદેવનો પ્રિય વાર સોમવાર પૂર્ણિમા અમાવસ્યાના દિવસે આ બાવનની કરવાથી કે સાંભળવાથી ભગવાન મહાદેવની કૃપા તુરંત જ પ્રાપ્ત થાય છે ચંદ્રમોલેશ્વર ભગવાન આપણા મન બુદ્ધિ વાણી તથા તેજની રક્ષા કરે છે મનવાંછિત ફળ પ્રદાન કરે છે એવા આ શિવ બાવનીની સ્તુતિ ઉત્તમમાં ઉત્તમ છે જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવા માત્રથી જ ભગવાન મહાદેવની કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહેશે તો આ વિડિયોમાં શિવ બાવનની સ્તુતિ તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોલેનાથ જય શિવશંકર કે પછી હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ